ગિરિમથક સાપુતારા નજીક આજે વહેલી સવારે માલેગાંવ નજીક ખાનગી બસ વીસ ફૂટ ઊંડા ખાડામાં પલટી ખાતા બસમાં સવાર પચાસ લોકોમાંથી પાંચ લોકોના મોત થયા, જ્યારે બાર લોકોને ગંભીર ઈજા થતાં આહવાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બસ મધ્યપ્રદેશના ગુના ગામેથી ચારધામ યાત્રાએ ચાર બસો નીકળી હતી, જેમાંની એક બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ માલેગાંવ નજીક આ ઘટના બનવા પામી છે. માલેગાંવના ઘાટ નજીક અગાઉ પણ આ જ પ્રકારની ઘટનાઓ અકસ્માતની બનવા પામી હતી. હાલ તો ઘટનાની ગંભીરતા જોતા ડાંગના કલેક્ટર પણ ઘટના સ્થળે ઉપસ્થિત થયા હતા, તેમજ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે ધસી આવ્યો હતો. આસપાસના સ્થાનિક લોકોએ આ બસમાં ફસાયેલા લોકોની મદદે આવ્યા હતા, તેમજ સરકારી હોસ્પિટલમાં જે સારવાર લઈ રહેલા લોકો છે તે હાલ ક્યાંના છે અને ક્યાંથી ક્યાં જતા હતા તેની હાલ પોલીસ તપાસ કરી રહી છે. સમગ્ર ઘટનામાં પાંચ લોકોના જીવ જતા આજનો રવિવાર ગોઝારો સાબિત થયો હતો.
गुजरात ही जा- पार करके जा रहे थे, तो ड्राइवर ने पी रखी थी दारू। हमने ड्राइवर से दो बार कहा कि भाई जाए बस रोक ले, सो ले तू आराम से। तो एजेंट बोलो कि अपन जब घाटी उतार के और घाटी के नीचे बस ही रोकेंगे, तो घाटी ना उतर पाए दोनों बस, बस खाई में गिर गई।
कितने घायल हुए हैं?
घायल है अब हमें तिरपन चौवन आदमी है सवारी बस में, में चार छह तो ज्यादा सीरियस है।